નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ કેવી કેરિયર એકેડેમીમાં. હું છું હિતેશ સોલંકી. દોસ્તો, આજથી આપણે GPSC તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી ઓનલાઈન શરૂ કરવા જઈ રહ્યા છે, જેમાં આપણે સિલેબસ મુજબ દરેક ટોપિકને વ્યવસ્થિત રીતે સમજીશું અને ખૂબ જ સરળ ભાષામાં બધાને સમજાય એ રીતે આપણે પ્રયાસ કરીશું. દોસ્તો, આજથી આપણે શરૂઆત કરીએ છીએ GPSC ના સિલેબસ મુજબ, જેમાં મારી પાસે અહીંયા GPSC નો પ્રિલિમ્સ પરીક્ષાનો સિલેબસ હાર્ડ કોપીમાં છે. તમે પણ જે પરીક્ષાની તૈયારી કરતા હો એ પરીક્ષાનો સિલેબસ તમારી પાસે હાર્ડ કોપીમાં હોવો જરૂરી છે. ત્યારબાદ આપણે બધાએ લેક્ચર પ્રમાણે એક નોટ બનાવવાની છે. જેમ કે આ મારી એન્શિયન્ટ હિસ્ટ્રી એટલે કે ઇતિહાસની બુક છે અને આ કોરા પાનાવાળી બુક છે. આપણે બધાએ પણ આવી જ એક બુક બનાવવાની છે અને એ બુક્સ કઈ રીતે બનાવવી જોઈએ એમાં તમને કાંઈ ડાઉટ્સ હોય તો એ પણ તમે મને કોમેન્ટમાં કહેજો, તો હું એના માટે અલગથી એક વિડીયો બનાવી દઈશ, અથવા તો આપણે જોડે જોડે અહીંયા જોતા જઈશું કે કઈ રીતે આપણે પોઈન્ટ્સ not કરવાના છે. આ સિવાય બીજી એક વસ્તુ કે દરેક વિડીયોને તમારે લાઇનમાં જ જોવાના છે, જેથી કરીને તમને સરળતાથી એ સમજાય કે ટોપિક આપણે કઈ રીતે ચાલી રહ્યા છે. અને બીજા કોઈ પણ તમને ડાઉટ હોય તો પણ તમે મને પર્સનલી પણ પૂછી શકો છો. હવે મિત્રો, આપણે શરૂઆત કરીએ આજના આપણા લેક્ચરની, જે છે ઈતિહાસ અને સંસ્કૃતિ, જેમાં આપણે આજે માત્ર ઈતિહાસ અને સંસ્કૃતિ વિશેની બેઝિક માહિતી આપણે લઈશું કે આપણો સબ્જેક્ટ શું છે, એ વિષયમાં આપણે શું ભણવાનું છે. ત્યારબાદ આપણે ટોપિક પ્રમાણે આગળ વધીશું. તો જે રીતે મેં બોર્ડમાં અહીંયા લખ્યું છે ઈતિહાસ અને સંસ્કૃતિ, તમે બધા વર્ડથી પરિચિત જ છો. ઈતિહાસ અને સંસ્કૃતિ. ઇતિહાસને આપણે ઇંગ્લિશમાં હિસ્ટ્રી કહીએ છીએ, જ્યારે સંસ્કૃતિને આપણે કલ્ચર કહીએ છીએ. તો પહેલા બંનેનો મતલબ શું થાય? ઇતિહાસના વિશે આપણે કહીએ છીએ કે ભૂતકાળમાં બનેલી ઘટનાઓનો અભ્યાસ એટલે ઇતિહાસ. તો મોટા ભાગે આપણે ઇતિહાસની સંધિ છૂટી પાડીએ તો એનો કંઈક મતલબ આવો થાય છે, ઇતિવતાહાસ, જેનો અર્થ એમ થાય છે કે ખરેખર આમ થયું હતું. તો ઇતિહાસનો સાદો મતલબ શું છે? ઇતિહાસનો સાદો મતલબ એ છે કે ખરેખર આમ થયું હતું, કોઈ ઘટના જે છે એ આવી રીતના ઘટી હતી, એને આપણે ઇતિહાસ કહીએ છીએ. અને બીજો એક એનો મતલબ આપણે કાઢવો હોય તો એમ કહી શકાય કે હમણાં આમ થયું હતું. ગઈકાલની ઘટના હશે તો પણ એ ઇતિહાસ બની જશે, કારણ કે ભૂતકાળની ઘટના છે. તો અત્યારે આપણે સિમ્પલ એવી રીતના સમજી શકીએ કે ઇતિહાસનો સાદો મતલબ થાય ભૂતકાળમાં જે પણ ઘટના બની છે એ ઘટનાઓનો આપણે અભ્યાસ કરીએ અથવા તો એના વિશે જાણીએ તેને આપણે ઇતિહાસ કહીએ છીએ. અને આ જે હિસ્ટ્રી શબ્દ છે એ ગ્રીક વર્ડ હિસ્ટોરિયા પરથી લાવવામાં આવ્યો છે. ગ્રીક ભાષામાં એક શબ્દ છે હિસ્ટોરિયા, તેના ઉપરથી હિસ્ટ્રી શબ્દ બનેલો છે. હિસ્ટોરિયા શબ્દનો મતલબ થાય છે સંશોધન કરવું, મતલબ પૂછપરછ દ્વારા કે બીજી કોઈ પણ રીતે જાણવાનો પ્રયાસ કરવો, એને આપણે કહીએ છીએ હિસ્ટોરિયા. તો એના વિશે આપણે લખીએ, હિસ્ટોરિયા એટલે સંશોધન કરવું.
તો આ થઈ ગઈ બેઝિક માહિતી કે ઈતિહાસ એટલે શું. તો જેને ઇંગ્લિશમાં આપણે હિસ્ટ્રી કહીએ છીએ, જે ગ્રીક શબ્દ હિસ્ટોરિયા પરથી બનેલો છે અને હિસ્ટ્રી અથવા ઇતિહાસનો સામાન્ય મતલબ થાય છે ભૂતકાળમાં જે ઘટનાઓ બનેલી છે તેના વિશેનો અભ્યાસ કરો. હવે આપણે વાત કરીએ કલ્ચર વિશે, એટલે કે સંસ્કૃતિ વિશે. તો સંસ્કૃતિ કોને કહેવાય? સામાન્ય ભાષામાં એવું કહેવાય છે કે માનવ જીવનની જે રહેણી કરણી છે તેને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. તો આપણે લખીએ એના વિશે. સંસ્કૃતિ એટલે કે માનવ જીવનની રહેણી કરણી. મનુષ્ય પોતાના જીવન દરમિયાન પોતાનું જીવન જે રીતે જીવે છે એ જ વસ્તુને આપણે એની સંસ્કૃતિ કહીએ છીએ, જેમાં ભાષા, બોલચાલ, ખાણીપીણી, પોશાક આ બધાનો સમન્વય થાય છે. તો સંસ્કૃતિનો સામાન્ય અર્થ આપણે એમ જ સમજીશું કે માનવ પોતાનું જીવન કઈ રીતે જીવે છે. જ્યારે સભ્યતા આપણે આગળ સમજીશું, સિંધુ સભ્યતા વિશે જ્યારે વાત કરીશું ત્યારે. અને સંસ્કૃતિ માટે જે ઇંગ્લિશ શબ્દ છે એ છે કલ્ચર, જે કલ્ટ લેટિન ભાષા છે. લેટિન શબ્દ કલ્ટ છે એના ઉપરથી બનેલો છે. કલ્ટ શબ્દનો સાદો મતલબ થાય છે અહીંયા ખેતી અથવા તો પૂજા કરવી વગેરે, શુદ્ધિકરણ કરવું પણ તમે કહી શકો છો. જેમ આપણે કહીએ છીએ ને કલ્ટિવેશન એટલે કે ખેતી કરવી, તો એ શબ્દ ઉપરથી આ શબ્દ લેવામાં આવ્યો છે કલ્ચર. અને બીજી વસ્તુ છે, સંસ્કૃતમાં એક શબ્દ છે જેને આપણે કહીએ છીએ ક્રી, જેનો મતલબ થાય છે કરવું. સંસ્કૃતિમાં ક્રી શબ્દ ઉપરથી આ જે શબ્દ છે એ આપણે લેવામાં આવ્યો છે. તો સંસ્કૃતિનો સામાન્ય મતલબ અહીંયા એ થશે કે માનવ પોતાનું જીવન જે રીતે જીવે છે એમાં જીવનમાં જે પણ વસ્તુનો સમાવેશ થાય છે બધી વસ્તુનો સમન્વય એટલે સંસ્કૃતિ. તો આ થઈ ગઈ આપણી બેઝિક માહિતી કે આપણો વિષય જે છે શું છે. હવે ઘણાને આપણા મનમાં એવા ડાઉટ હોય છે કે સર ઇતિહાસ એટલે બહુ લેન્ધી વિષય છે, જેમાં તો કેટલા બધા તારીખો છે, યુદ્ધો છે, આ બધું યાદ રાખવું પડે, જેમાં રાજાઓની વાર્તાઓ હોય છે. પણ માત્ર ઇતિહાસ શું આટલા પૂરતું સીમિત છે? ના મિત્રો, ઇતિહાસ એ માત્ર ખાલી તારીખો કે યુદ્ધો પૂરતું સીમિત નથી, પણ ઇતિહાસ એ આજના વર્તમાનને સમજવાનો સૌથી અગત્યનો વિષય છે. તેમજ ઇતિહાસને આપણે જાણીશું તો આપણે ભવિષ્યમાં આપણે કેવી રીતે સારું કરી શકીએ એના વિશેની પણ માહિતી આપણને આપે છે. જેમ દરેક રાષ્ટ્રનો ઇતિહાસ હોય છે એમ ભારતનો પણ સુવર્ણ ઇતિહાસ છે, જેને આપણે મોટે ભાગે પ્રાચીન ભારત, મધ્ય ભારત અને આધુનિક ભારતના ઇતિહાસ તરીકે વહેંચતા હોઈએ છીએ. આગલા લેક્ચરમાં આપણે પ્રાચીન ભારતના ઇતિહાસથી શરૂઆત કરીશું અને એમાં જેમાં સૌથી પહેલો આપણો વિષય હશે એ છે સિંધુ સભ્યતા. I hope તમને આ વસ્તુ વિશે માહિતી આવી હશે. તેમ છતાં કાંઈ પણ પ્રશ્ન હોય કે ડાઉટ હોય તો કોમેન્ટ અવશ્યથી કરજો. ધન્યવાદ.